તો જય માતાજી મિત્રો, શેભરથી રિટર્ન હિરવાણી ચોકડી ઊભા રહી ગઈ પકોડી ખાવા. પકોડી વાળા નામ જો, બંકાની પકોડી. કાની તો પકોડી કહીએ, બંકાની પકોડી.
પકોડી.
ભાઈ, તમે આવું નામ આલી બંકાની પકોડી છે. તમે બંકો રાખો ગોમમાં. હા, વાત સાચી છે. બનાવો તને પકોડી હેડો. ખાવીએ ને?
ખાવી ખાવી, ખાઈએ બંકાની પકોડી.
પાસ ખાવીએ, ચાખીએ પકોડી જો બંકાની.
બંકાની.
તો ફાઇનલી પકોડી ખાઈ લઈએ હવે. તો હવે પકોડી ખાઈને નીકળ્યા. એક નંબર પકોડી હતી, એવું કેવું?
એક નંબર, જેવું નામ એવી પકોડી હતી યાર. મસ્ત પકોડી તમે ખાધી, એક નંબર હતી.
કેવું નામ હતું?
બંકાની પકોડી.
જોરદાર હતી પણ પકોડી.
મસ્ત હતી.
તો મિત્રો, જેવું નામ હોય એવું પકોડી હતી, જોરદાર હતી. અમે ખાધી, પકોડી સારી હતી. ભૂખ લાગી ત્યારે મજા આવી જાય. શું કેવું?
તમે આવો તો મુલાકાત લેજો પકોડીની, એક નંબર પકોડી છે હો યાર.
પકોડી વાળાનું એડ્રેસ છે હિરવાણી ચોકડી સર્કલ ઉપર જ ખૂણા પર ઊભા રહી. કોઈક વાર ટ્રાય કરજો, મજા આવશે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.